રૂપસિંહ નાયક ના છે પોરિયા, હાથમાં છે ધારિયા.
તો મિત્રો, આજે મેં તમને જોરદાર કઈ જમ સમય બતાવીશ મેં. ખાલી તમે બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં, એટલે તમારા માટે મેં કંઈક નવું નવું લાવીશ. પણ મિત્રો, આજે એક રેકોર્ડિંગ પણ કરવાનું છે. રેકોર્ડિંગ સાથે આપણે કઈ જઈ રહ્યો છું મેં, તમે જોજો. બાકી કંઈ નહીં, બન્યા રહીશો. અને તમારા માટે મારે ખાલી બે લાઈન ગાવું હોય ત્યારે, અને કહેવાનો મતલબ ઘણા દિવસથી કંઈક મેં તમારા માટે નવું નવું લાવું છું અને ચાહકોની ફરમાઈશ હોય. અને કહેવાનો મતલબ જેટલા પણ ઇન્સ્ટામાં મારા વીડિયો જોવે છે, સિંગર ગુલાબ બારીયા ઇન્સ્ટા આઈડી છે, પણ 2 દિવસ તમારા વીડિયો બનાવવાનો હોય તો એક દિવસ આગળ કહેવાનો મિત્રો, એટલે બીજે દિવસ તમારો વીડિયો બની જાય. અને કંઈક નવું નવું મેં તમને બતાવીશ, કંઈ નહીં, બન્યા રહીશો તો ખતરનાક તમારા માટે. અને આ છે આપણે ગાડી અને આપણે નીકળ્યા છીએ Ganesh Music બ્લોગ, બરાબર? આ ગાડી લઈને જઈએ આપણે. તો ફાઇનલી દોસ્તો આવી ગયા છીએ અને આપણા એવા સિંગર, અમારા સાથી કલાકાર, મારા ગામના ભૂપતભાઈ નાઈક. અને આ બાજુ ડુંગરો દેખાય તમને, ડુંગરાની પાછળ એમનું ઘર. તમે પાછા એડ્રેસ મને ઘણા પૂછો છો એટલે મને દિમાગમાં આવી ગયું. અને આ ભાઈ છે આપણા, શું નામ તમારું?
કિરણ.
કિરણભાઈ, એ પણ આપને ખૂબ સપોર્ટ કરે છે અને સફળતા આલે છે. બાકી આજે ભૂપતભાઈ કંઈક જવાના છે, કયા ગામે જવાના? કંઈ કઈ?
આજે કાસટિયા, કાસટિયા જવું છે.
કાસટિયા એમના ફ્રેન્ડો છે, મારા પણ ફ્રેન્ડો છે. ખૂબ થોડું ઘણું એમને કામ હશે તો કામ તમને ત્યાં જઈને બતાવશું અમે. અને રસ્તામાં કંઈક વીડિયો બીડીયો શૂટ કરવાના છે.
કરવાના છીએ, હા.
બરાબર? શું કેવું ભૂપતભાઈ તમારું?
એટલે રસ્તામાં
તમારા ચાહકોને, તમારા ચાહકો ઘણા છે યાર, <laughs> ઘણા છે, કારણ કે યુટ્યુબમાં
બધાને જય સિયારામ. અને અમે આજે નીકળ્યા છે, ફ્રેન્ડો ફોન કરે છે એટલે મળવા બોલાવે છે, તો આજે જવું છે. એટલે ગુલાબભાઈને પાછો ફોન કર્યો, ગુલાબભાઈને તેડાવી લીધા છે.
હા,
હવે અમે નીકળીએ છીએ અને આગળનો વીડિયો તમે
જોજો. અને અમારે થોડો ઘણો શર્ટમાં પણ આમ મેચિંગ લાગે છે અને ખ્યાલ નથી. અને કંઈ નહીં, થોડા ઘણા બહાર પણ જવાના છે, એ તમને પાછો બીજો બતાવશું. પણ એકવાર આપણે અહીં જઈએ.
હા, આ બ્લોકમાં બન્યા રહેજો એટલે
આગળ કેટલી મજા આવે. ઓ ઉડી જાતું વનગીરી મોરલા ને મારી કણ કણ પેટ ભરાય. જો મિત્રો, ભૂપતભાઈ બાઈક લઈને આવે છે.
હા, અમે રંગથાળી ઉડાડવા જઈએ.
હા, તો કઈ નહીં, બન્યા રહેજો.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે અને કાસટિયા ગામમાં એવો આપણો નજારો. હાર્દિક હાર્દિક સ્વાગત છે. કાસટિયા ગામમાં કેટલી મજા આવે આપણે કહેજો, બરાબર? ભૂપતભાઈ પાછળ આવે છે અને આપણે જઈ રહ્યા છીએ આગળ, બરાબર છે? ભૂપતભાઈ, કેવું છે ભાઈ?
બસ બસ, પાછળ પાછળ આવે.
પાછળ પાછળ આવે છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે કાસટિયા ગામમાં આપણું હાર્દિક સ્વાગત છે અને ઘણા બધા ચાહકો છે અને ઘણા બધા ભાઈઓ છે અને જેમ એમ કહેવાય કે અમારા ખાસ જીગરજાન દોસ્તો એવા પોપટભાઈ છે અને હેમુરાજ છે અને પેલી બાજુ આપણા ધમુરાજ આયા તમે, સોરી યાર, ધમુરાજ.
ધમુરાજ, ધમુરાજ.
કંઈ નહીં, બન્યા રહીશું અને તમારી સમક્ષ આજે કંઈક તમારા માટે નવું લાવ્યા છીએ અને એ છે આપણે આ પાળિયું કહેવાય અને પાળિયું ને તો ધમુરાજભાઈ લાકડાનું ઘડ્યું છે, તમે જોઈ શકો.
હા, લાકડાનું ઘડેલું.
કેટલો ટાઈમ તમારે લાગેલો ભાઈ?
અને બનાવતા તો લગભગ એક દિવસ લાગ્યો, બધું વિચારતા વિચારતા.
એક દિવસમાં બની ગયું?
હા, કેવું બનાવું, કેવું બનાવું, બધું વિચારતા વિચારતા.
વાહ ભાઈ.
વિચારતા વિચારતા એક દિવસ લાગી ગયો.
હા,
હાન થાય તા બની ગયું.
બની ગયું.
મિત્રો,
2019માં કરેલું.
કોને કહેવાય આદિવાસીનો ખેલ અસલ આ રચાયો કહેવાય, કારણ કે આપણને જે વસ્તુ ઓરિજિનલ મળે દુકાનોમાં ઘણું મળે, પણ લાકડાનું બનાવવા માટે છે ને એ મરતનો ખેલ છે ભાઈ. બાકી આપણને નહીં આવડે એ વસ્તુ બનાવતા, અને તમને આવડતું હોય છે તમે ખાલી કોમેન્ટ કરજો. બાકી આપણે ધમુરાજભાઈ લાકડાનું બનાવ્યું અને બધું કે તમે કરો છો, શું કહેવાય?
હા, બધું બધું બધું, કોઈ ચીજ બાકી નહીં.
અને એમનું એમ કેવું છે, આ વસ્તુ બનાવ્યા પછી આ ઘોડો પણ ઘડે, કરોડિયો ઘડે, બધું જ, કોઈ ચીજ બાકી નહીં.
બધું જ, કોઈ ચીજ બાકી નહીં.
તો તમારા મોઢે તમે બોલી જાઓ હવે ખાલી.
બાકી કશું. હા, તમે બોલી ગયા, થઈ ગયું.
કશો વાંધો નહીં મિત્રો, મેં પણ બોલી જાઓ. અને પોપટભાઈ છે
હા, પોપટભાઈ, કશું કેવું છે?
આદિવાસી વિશે આપણે ભોપતભાઈ ગાવશે.
અને આપણા એવા ઇન્સ્ટા ફેમસ એવા ભૂપતભાઈ.
મારા મારા નામ લઈને ગાવશે.
જય જોહાર, જય આદિવાસી.
ભલે ભલે.
આપણે પાળિયા માટે આપણે ધમુરાજભાઈએ બનાવ્યું છે અને એમના માટે એક આપણે ગીત ગાશું, કેમ કે ધમુરાજભાઈની ફરમાઈશ છે, ગુલાબભાઈની છે, આપણે પોપટભાઈ છે, બધા ચાહકો અહીં ઊભા છે.
સાથે.
હમે રૂપસિંહ નાયક ના છે પોરિયા, હાથમાં છે ધારિયા.
ભલે.
રૂપસિંહ નાયક ના છે પોરિયા, હાથમાં છે ધારિયા. બસ મિત્રો, આટલું જ હતું.
વાહ ભાઈ વાહ, કારણ કે કંઈક નવા અંદાજમાં કદાચ અને આ યાર કોમેન્ટ કરજો, આપણે કદાચ આદિવાસીનું સોંગ બનાવીએ. આ આપણે આ 100% આવું જોશે કંઈક લાકડાનું. અને કોમેન્ટ કરજો ભાઈ. જય સિયારામ, જય બજરંગ, જય આદિવાસી.
જય આદિવાસી.